બહાદરપુર ગામે રામનવમી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
બહાદુરપુરમાં રામલલ્લાના વધામણા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ટાવર ચોક પાસે શોભાયાત્રામાં યોજાયેલા ભક્તોને છાસનું વિતરણ કરવામાં આવ્યું. શ્રીરામના પ્રાગટ્ય દિવસની ઉજવણી ગામના હરિભક્તો તેમજ આજુબાજુના ભક્તો દ્વારા મોટી સંખ્યામાં ડીજેના તાલે સમગ્ર બજાર તેમજ ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી અને નાની બાળાઓ દ્વારા વેશભૂષા ધારણ કરી ભક્તોનું આકર્ષણનું કેન્દ્ર બની અને બહાદુરપુરના દરેક મંદિરના સ્થાને આરતી તેમજ ગરબાનો ખૂબ જ ઉત્સવ આયોજન પૂર્ણ કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં હરિભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારબાદ મહાપ્રસાદનો લાભો માન્યો હતો. સમગ્ર હિન્દુ સમાજમાં તહેવાર ઉજવાતા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ, દુર્ગા વાહિની જેવા અનેક ધાર્મિક, સામાજિક આ ભવ્ય અને દિવ્ય ક્ષણના સાક્ષી બની અનેક લાહવો લીધો હતો. અહેવાલ Maa News, કમલેશ પટેલ, સંખેડા.
બહાદરપુર ગામમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બહાદરપુર ગામમાં રામનવમીની શોભાયાત્રા કાઢવામાં આવી છે તથા બહાદરપુર ગામના યુવાનો દ્વારા ઠંડી છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે તથા સાંજે 6 વાગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે.
જય શ્રી રામ.
ભૌમિક દેસાઈ, સરપંચ, બહાદરપુર ગ્રામ પંચાયત.
થઈ રહ્યો છે રામનવમી નિમિત્તે અને આવા નવા કાર્યક્રમો થતા રહે અને યુવા પેઢીને જાગૃત બનાવતી રહે હિન્દુ ધર્મ માટે આ બહુ અનિવાર્ય છે. આવા નવા કાર્યક્રમ થતા રહે એ જ અમારી કામના.
આજે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદરપુર ગામમાં રામ ભગવાનનો ભવ્ય રીતે રથયાત્રા નીકળી છે. દરેક ગ્રામજનો એટલા ઉત્સાહી છે કે દરેક જણ ભાગ લીધો છે. નાના નાના ભૂલકાઓએ વેશભૂષા પણ કરી છે અને દરેક મંદિરે અમે 5 જગ્યાએ આજે આરતી પણ કરી છે. હાઈસ્કૂલેથી રથયાત્રા ચાલુ થઈ છે તે ઠેક સ્વામિનારાયણ મંદિરે અને પાછી રામજી મંદિર આવશે અને દરેક લોકો એટલો ઉત્સાહ ધરાવે છે. દરેક જણને ભાવભર્યું આમંત્રણ પણ અમે આપ્યું છે કે દરેક જણ ભોજન પ્રસાદી પણ લઈને જાય. હું છોટાઉદેપુર જિલ્લાની માતૃશક્તિની જિલ્લા પ્રમુખ છું.